ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા નજીક બાઇક સવાર દંપતીને હાઈવા ટ્રક ચાલકે અડફેટે લઈને મોતને ઘાટે ઉતારી દેવાની ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા નજીક એક મોટરસાયકલ રોડની સાઈડમાં ઉભેલા હાઈવા ટ્રકના પાછળના ભાગે અથડાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલ મહિલાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડીના બકાનગરમાં રહેતા ઉદયસિંહ છત્રસિંહ રાજ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, ગતરોજ તેમની પત્ની મહેમુદાબેન સાથે મોટરસાયકલ ઉપર Bharuch તરફથી રાજપારડી પરત આવી રહ્યા હતા, ત્યારે સાંજના પોણા છ વાગ્યાના અરસામાં રાજપારડી ચાર રસ્તા નજીક આવતા રોડની સાઈડમાં ઉભા રહેલા એક હાઈવા ટ્રકના પાછળના ભાગે મોટરસાયકલ અથડાતા મોટરસાયકલના ચાલક ઉદયસિંહ રાજ અને તેમની પાછળ બેઠેલ તેમના પત્ની મહેમુદાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં બાઇક ચાલક ઉદયસિંહ રાજનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ઇજાગ્રસ્ત મહેમુદાબેનને બંને હાથે ફ્રેક્ચર થવા ઉપરાંત મોઢાના ભાગે ઈજા થતા સારવાર માટે લઈ જવાયા હતા. ત્યારબાદ મહેમુદાબેનનું પણ મોત થયું હતું. આ અકસ્માતમાં રાજપારડીના દંપતીનું મોત થતા ગામમાં શોકનો માહોલ છવાયો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્થળ નજીક પાછલા પંદર દિવસમાં ત્રણ જેટલા અકસ્માત થયા છે. થોડા દિવસ અગાઉ એક ફોર વ્હીલર ગાડી પણ અન્ય ફોર વ્હીલર ગાડી પર ચડી જતા સર્જાયેલા અકસ્માતમાં સદભાગ્યે કોઈ જાનહાની નોંધાઈ ન હતી, પરંતુ ગાડી પલટી મારી ગઈ હતી. ત્યારબાદ ઝઘડિયા તરફથી આવેલ એક ટ્રાવેલ્સ ગાડી એક ટ્રકના પાછળના ભાગે અથડાઈ હતી. આ બંને અકસ્માતો બાદ ગતરોજ રાજપારડીના મોટરસાયકલ સવાર દંપતીને થયેલ અકસ્માતમાં પતિ પત્ની બંનેના મોત થતા અકસ્માત જીવલેણ બન્યો હતો.